શું મહિલાઓ શિવલિંગને સ્પર્શ કરી શકે છે? જાણો મહિલાઓએ કેવી રીતે કરવી જોઈએ શિવલિંગની પૂજા. શ્રાવણ મહિનામાં શિવલિંગની પૂજાનું વિશેષ મહત્વ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે શું સ્ત્રીઓ શિવલિંગને સ્પર્શ કરી શકે છે અને એ પણ જણાવીશું કે મહિલાઓએ કેવી રીતે શિવલિંગની પૂજા કરી શકે છે. વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. દેવોના દેવ મહાદેવની પૂજા કરવાથી દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર આ બ્રહ્માંડની ઉત્પત્તિ શિવલિંગમાંથી થઈ છે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ દુનિયામાં કંઈ ન હતું ત્યારે એક વિશાળ શિવલિંગ દેખાયું, જેણે સમગ્ર બ્રહ્માંડને પ્રકાશ અને ઉર્જાથી ભરી દીધું. તે પછી સમગ્ર આકાશ, તારાઓ અને ગ્રહોનું સર્જન થયું. ધાર્મિક ગ્રંથો અનુસાર શિવલિંગની પ્રથમ પૂજા બ્રહ્મદેવ અને વિષ્ણુજી દ્વારા કરવામાં આવી હતી અને પ્રથમ ઉપવાસ માતા આદિશક્તિ દુર્ગા, લક્ષ્મી અને સરસ્વતી દ્વારા કરવામાં આવ્યો હતો. વાસ્તવમાં આ વિશ્વમાં દરેક જીવ શિવની પૂજા કરે છે, કારણ કે શિવ દરેક જીવના રક્ષક છે. તેથી જ તેમને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે અપરિણીત મહિલાઓ શિવલિંગની પૂજા નથી કરી શકતી? શાસ્ત્રો અને પુરાણોમાં શિવલિંગની પૂજા સંબંધિત ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. શિવલિંગની પૂજાનું મહત્વ. હિન્દુ ધર્મમાં શિવલિંગની પૂજાને વિશેષ મહત્વ આપવામાં આવે છે. એવી માન્યતા છે કે શિવલિંગની પૂજા કરવાથી ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે અવિવાહિત મહિલાઓ સિવાય વિવાહિત મહિલાઓ દ્વારા શિવલિંગને સ્પર્શ કરવાથી દેવી પાર્વતી ક્રોધિત થઈ શકે છે, જેના કારણે પૂજાનું પ્રતિકૂળ પરિણામ આવી શકે છે. એટલા માટે કહેવાય છે કે મહિલાઓએ શિવલિંગની મૂર્તિના રૂપમાં જ પૂજા કરવી જોઈએ. મહિલાઓ શિવલિંગને કેમ સ્પર્શ કરી શકતી નથી? મહિલાઓએ શિવલિંગની પૂજા કરતી વખતે કેટલીક ભૂલો ન કરવી જોઈએ, નહીં તો પૂજા સફળ માનવામાં આવતી નથી અને વ્યક્તિએ તેના વિપરીત પરિણામો ભોગવવા પડી શકે છે. અપરિણીત મહિલાઓને તેને સ્પર્શ કરવાની મનાઈ છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ સૌથી પવિત્ર છે અને હંમેશા ધ્યાનમાં લીન રહે છે. ભગવાન શંકરના ધ્યાન દરમિયાન કોઈ દેવી કે અપ્સરા ભગવાનના ધ્યાનને ખલેલ પહોંચાડે નહીં તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. તેથી કુંવારી છોકરીઓએ શિવલિંગને સ્પર્શ કરવાની મનાઈ છે. ભગવાન શિવની તપસ્યામાં ખલેલ પહોંચાડવી એ અયોગ્ય માનવામાં આવે છે. તેથી શાસ્ત્રોમાં અપરિણીત મહિલાઓને શિવલિંગને સ્પર્શ કરવાની મનાઈ છે.
મહિલાઓએ કેવી રીતે કરવી જોઈએ શિવલિંગની પૂજા? શાસ્ત્રો અનુસાર શિવલિંગ શક્તિનું પ્રતીક છે અને માત્ર પરિણીત પતિ પત્ની અથવા પુરુષ જ શિવલિંગને સ્પર્શ કરી શકે છે. તેથી જો તમે શિવલિંગની પૂજા કરવા જઈ રહ્યા છો તો ધ્યાનમાં રાખો કે ફક્ત પુરુષ જ શિવલિંગને સ્પર્શ કરે. પવિત્ર શિવલિંગને સીધો સ્પર્શ કરવો પ્રતિબંધ છે. જો કોઈ મહિલા શિવલિંગને તિલક કરવા માટે સ્પર્શ કરવા માગે છે તો તે પહેલાં શિવલિંગના જળને સ્પર્શ કરે છે અને પ્રણામ કરે છે, ત્યારબાદ તે શિવલિંગને સ્પર્શ કરી શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.